હા મિત્રો, તમે સ્ક્રીનમાં દ્રશ્યમાં જોઈ શકો છો આ વ્યક્તિ કેવી રીતના ચાલી રહ્યો છે, શું કરી રહ્યો છે તમે વિચારતા હશો. પરંતુ મિત્રો, આ વ્યક્તિને હડકવા થઈ ગયો છે. કેમ કે આ વ્યક્તિને લગભગ 3થી 4 મહિના અગાઉ શ્વાન કરડ્યું હતું, એટલે રખડતું કૂતરું. મિત્રો, આ વ્યક્તિને 3થી 4 મહિના પછી એની અસર થઈ છે. મિત્રો, આ વ્યક્તિને આપણે દ્રશ્યમાં જોઈ શકીએ છીએ કે ભાઈ આ રીતના એની હડકવાની અસર થઈ ગઈ છે. આ વ્યક્તિ પોતે હડકાયેલો થઈ ગયો છે અને બીજા વ્યક્તિને જે ઘાતક હુમલો કરવાની કોશિશ કરી રહ્યો છે. મિત્રો, એને કૂતરાની અસર, જે હડકવાયેલા કૂતરાઓ હોય છે, રખડતા કૂતરાઓ, એ એને કરડ્યા બાદ એને 3થી 4 મહિના પછી એની અસર થઈ છે. તો મિત્રો, આપણે સતત એની કાળજી રાખવી પડશે. આપણે પણ ગમે ત્યારે આપણને કોઈ કૂતરું કરડે ત્યારે તરત જ ડૉક્ટરનો કોન્ટેક્ટ કરો, અસ્પતાલમાં જઈને વહેલી તકેની સારવાર લો, કારણ કે વરસ પછી પણ એની અસર થઈ શકે છે. તો મિત્રો, આ વ્યક્તિની ગંભીર સ્થિતિ છે. આ વ્યક્તિ બનાસકાંઠા જિલ્લાનો આપણને જાણવા મળ્યું છે. મિત્રો, આ વ્યક્તિને દોરડા વડે બાંધીને ઘરમાં એને પૂરી રાખે છે, કારણ કે લોકોને જે હુમલાઓ કરતા હોય છે અને લોકોને પોતે કરડવા જાય છે, પકડવા જાય છે. તો મિત્રો, આપણને પણ એની અસર થઈ શકે છે, એટલે ઘરમાં એને બાંધીને રાખ્યો છે અને એની જે ગંભીર સ્થિતિ જણાતા પોલીસ સ્ટેશને એનો જે કેસ જાય છે અને અસ્પતાલમાં એની સારવાર થઈ જાય, પરંતુ ક્યાંક ને ક્યાંક સારવાર દરમિયાન એનું મોત નીપજે છે, કારણ કે આ વ્યક્તિને હડકવાની અસર એટલી બધી થઈ ગઈ હતી. મિત્રો, અચાનક એને હડકવાના જે લક્ષણો જોવા મળ્યા અને તાત્કાલિક એમના ઘરના લોકો સાવચેતીથી એને ઘરમાં બાંધીને ત્યારબાદ એને અસ્પતાલમાં લઈ ગયા, પરંતુ ક્યાંક ને ક્યાંક એનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. પરંતુ મિત્રો, આપણે એની ગમે ત્યારે આપણને જો કૂતરું કરડે ત્યારે આપણે તરત એનો ઈલાજ કરાવી લેવું અને હડકવાના માટે એક ધનુરનો ઇન્જેક્શન આવે છે એ મુકાવી દઈને આપણે આ જે રોગથી આપણે કદાચ બચી શકીએ છીએ. મિત્રો, આ વાયરલ વીડિયો આપણને જોવા મળ્યો છે કે બનાસકાંઠા જિલ્લાનો આ વ્યક્તિ ખેતરમાં કામ કરતો હતો. ખેતરમાં કામ કરવા અર્થે બાઇક લઈને જતો, પરંતુ ક્યાંક ને ક્યાંક અચાનક આ વ્યક્તિમાં એનું લક્ષણ જણાઈ આવતા એ બાઇક બાજુમાં મૂકી દઈને પોતે આવી રીતના ચાલી રહ્યો છે. તમે સ્ક્રીનમાં દ્રશ્યમાં જોઈ શકો છો કે ભાઈ આ વ્યક્તિની કેવી દશા થઈ ગઈ છે. તો મિત્રો, આ હડકવાના અસર એટલી બધી થઈ શકે છે કે ભાઈ તમારું મોત પણ ક્યાંક ને ક્યાંક નીપજી શકે છે. મિત્રો, આ આપણને વાયરલ વીડિયો જોવા મળ્યો, એના પરથી આપણે ક્યાંક ને ક્યાંક નવું શીખવા માટે વીડિયો લાવ્યા છે. મિત્રો, તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ શેર કરો. આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીએ તરત બીજા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે.